આ પોઈન્ટ ઉપર છે ને મેં ઘણા વિડીયોમાં વાત કરેલી છે, પણ અત્યારે આ સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે. આપણી પાસે બહુ સમય છે એટલે સ્પેશિયલ આ ટોપિક પર જ વાત કરવાની છે અને સાથે સાથે મારે તમારા વિચારો પણ જાણવાના થશે, એટલે કમેન્ટ સેક્શનમાં મને તમારા વિચારો પણ જણાવજો. ટિકિટ પ્રાઇસ છે ને એ વધારે છે અત્યારે, આ બધા માને છે, કલાકારો પણ માને છે, ગુજરાતી કલાકારો પણ માને છે, હિન્દીવાળા કલાકારો પણ માને છે અને બધા લોકો, પબ્લિક, સામાન્ય દર્શકો બધા માને છે. અત્યારે ટિકિટના ભાવ છે એ ખૂબ જ વધારે છે અને આ ઘણા કારણોમાંથી આ એક કારણ પણ છે કે લોકો થિયેટર સુધી નથી જોતા, થિયેટર સુધી નથી જતા ફિલ્મ જોવા માટે. હા, પછી છાવા જેવી કોઈ ફિલ્મ આવી જાય અને બહુ વાહ વાહી લૂંટાઈ જાય અને લોકો પછી સોશિયલ મીડિયામાં છાવા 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 કરવા માંડે, એટલે પછી એકવાર પબ્લિક વિચારે કે ભાઈ આટલી બધી બોલબાલા છે આ ફિલ્મની, તો ચાલો એકવાર આપણે જોવા જઈએ. ત્યારે પછી દર્શક છે ને એ ટિકિટનો ભાવ છે એ મગજમાં નથી લેતો, કારણ કે એને ઓલરેડી ખબર જ છે કે આટલી બધી બધા લોકો વખાણી રહ્યા છે, આવું છે આવું છે આવું છે, તો ભલે ને બસો ત્રણસો રૂપિયા ટિકિટ હોય, કંઈ વાંધો નહીં. તો એ આખો કેસ જ અલગ છે. છાવા જેવી ફિલ્મો વર્ષમાં આવે કેટલી, પણ જનરલ જે ફિલ્મો આવે છે એ જોવા માટે પબ્લિક થિયેટર સુધી નથી આવતું. હું તમને એક્ઝામ્પલ સાથે આપણે વિડીયોની શરૂઆત કરીએ. જીજા સાલા જીજા ફિલ્મ છે ને એનું છઠ્ઠા દિવસનું કલેક્શન સોળ લાખ રૂપિયા હતું અને સાતમા દિવસનું કલેક્શન પંદર લાખ રૂપિયા હતું. પછી ચોથો અને પાંચમો દિવસ તમને કહું ને તો ચોથા દિવસનું કલેક્શન ચૌદ લાખ રૂપિયા હતું અને પાંચમા દિવસનું તેર લાખ રૂપિયા હતું. તો ચોથા અને પાંચમા દિવસ કરતાં છઠ્ઠા અને સાતમા દિવસનું કલેક્શન વધારે આવ્યું. આવું કેમ થયું? તો કે ત્યારે એ લોકોએ સો રૂપિયા નવ્વાણું રૂપિયાવાળી ઓફર રાખેલી હતી. ક્યારે? તો કે છઠ્ઠા અને સાતમા દિવસે. કલેક્શન એક એક લાખ રૂપિયા જ પ્લસ છે, પણ આ ગુજરાતી માટે ખૂબ સરસ કહેવાય. એટલે ત્યારે શો હતા એ બધા હાઉસફુલ જતા હતા, એટલા માટે આ કલેક્શન છઠ્ઠા અને સાતમા દિવસનું છે ને એ થોડું વધારે આવ્યું છે કમ્પેર ટુ ચોથા અને પાંચમા દિવસનું. તો આ ઉદાહરણ હતું. ઉમરો રિલીઝ થઈ ને ઉમરો એ શરૂઆતથી જ નવ્વાણું રૂપિયામાં આવી હતી. પહેલા દિવસે જ એ ફિલ્મની પ્રાઇસ નવ્વાણું રૂપિયા હતી. હવે જો શરૂઆતથી ફિલ્મની પ્રાઇસ નવ્વાણું રૂપિયા હોય ને તો ફાયદો એનો શું થાય ને એ હું તમને કહું. માનો કે કોઈ ફિલ્મ આવે છે અને રિલીઝની સાથે જે લોકોએ પહેલાં કે બીજા દિવસે નવ્વાણું રૂપિયા, સો રૂપિયા, એકસો બાર રૂપિયા એવી કંઈક ટિકિટ રાખી, બરોબર? એટલે કેવું થશે, પહેલાં તો ફેમિલી છે ને અમુક જે પ્લાનિંગ કરતી હશે કે ચાર પાંચ જણાનું ફેમિલી છે, તો એ લોકો એમ કહેશે કે ભાઈ પેલું ફિલ્મ આવે છે, ટિકિટ એની સસ્તી છે, તો આપણે કામ કરીએ ફેમિલીમાં જોઈ આવીએ, પછી ટિકિટના ભાવ પાછા વધી જાય, એના કરતાં આપણે જોઈ આવીએ. એટલે એ ફેમિલીનું પ્લાનિંગ થઈ ગયું. જનરલ ટિકિટમાં ફેમિલી ફિલ્મ જોવા જાય ને ચાર જણા તો લગભગ પચીસોથી ત્રણ હજાર રૂપિયા તો થાય જ ટિકિટના, અને પછી ખાવા પીવાના અને બધા તો ગણવાના જ. કદાચ જો એમાં નાના છોકરા હારે હોય ને અંદર સમોસા પોપકોર્નનું વેન કરી લીધું તો ત્રણસો ચારસો પાંચસો સાતસો સાતસો રૂપિયાના તો પોપકોર્ન આવે છે. સમોસા જોઈએ તો દોઢસો રૂપિયાના સમોસા આવે છે. એટલે આ તો બધું બહુ મગજમારી છે. એટલે માનો કે નવ્વાણું રૂપિયા એકસો બાર રૂપિયા ટિકિટ ભાળી કોઈ દર્શકે, તો ફેમિલી સાથે એમ કે ચાલો આપણે નવ્વાણું રૂપિયા છે ને આપણે જોઈ આવીએ, એટલે હજાર પંદરસોમાં પતી જાય. તો આ એક ફાયદો થાય. પ્લસ રિવ્યુઅરો છે ને, રિવ્યુઅરો એ પણ ટ્રાય કરે. ગુજરાતીમાં જનરલી કેવું થાય છે કે નાની કોઈ ગુજરાતી ફિલ્મ આવે ને તો એને શોની મગજમારી થાય છે, એટલે શો કેન્સલ થાય, સાત જણાવાળી મગજમારીને આ બધું બહુ છે. એટલે રિવ્યુઅરો કેવું કરે, એકવાર જોવા જાય, શો શરૂ થયો તો લક, પણ કેવું પછી શો શરૂ ન થાય ને તો પછી ઘરે વહી જાય કે કાંઈ નહીં ચાલો હવે બીજે દિવસે મેળ આવશે તો જશું, નકર પછી રામ રામ. પણ નવ્વાણું રૂપિયા હશે ને તો કદાચ એકવાર એ વિચારશે કે અહીંયા કેન્સલ થયો છે, આપણે એક કામ કરીએ, પહેલાં પણ જોઈ આવીએ, જો મેળ આવી જાય તો આવી જાય, તો રિવ્યૂ થઈ જાય, નકર પછી જોઈએ કાલે કેમ થાય છે. તો અહીંયા એક ફાયદો એ થાય. પ્લસ નવ્વાણું રૂપિયા હોય એટલે સાત જણા જે મગજમારીવાળી છે ને એ પણ લગભગ નો જ બને, કારણ કે નવ્વાણું રૂપિયા હોય એટલે કેવું કે પબ્લિક તો કે ચાલ ને ભાઈ સો રૂપિયા ટિકિટ છે ને જઈ આવીએ એકવાર, એટલે શો તો શરૂ થઈ જ જાય. આ રીતે કરી કરીને ઓડિયન્સ તો એને ઓર્ગેનિક મળી ગઈ ફિલ્મને પહેલા દિવસે. હવે ખેલ શરૂ થાય છે, ફિલ્મ કેવું છે, ઓર્ગેનિક ઓડિયન્સ મળી ગઈ એને નવ્વાણું રૂપિયા, બરોબર છે. જો તમારો કોન્ટેન્ટ, અહીંયા ઇફવાળો નિયમ લાગુ પડશે, ઇફ જો જો કોન્ટેન્ટ સારો નીકળો એટલે તમે પછી નવરા, તમારું કામ બધું પબ્લિક કરશે, પબ્લિક પ્રમોશન કરશે તમારી ફિલ્મનું કે ભાઈ મેં પેલી ફિલ્મ જોઈ, મને ખરેખર જોવાની ખૂબ મજા આવી. પછી એના મિત્રને કહે છે કે ભાઈ તે ઓલી ફિલ્મ એક આવી છે, જોઈ છે, હું તો કાલ જોવા ગયો તો મને બહુ મજા આવી જોવાની. તે કે કાલ તો નવ્વાણું રૂપિયા હતું પણ આવતીકાલે લગભગ એના ટિકિટનો ભાવ વધી છે, પણ તું એકવાર જોવા જાય, પૈસા વસૂલ થઈ જાય, ભલે દોઢસો રૂપિયા ટિકિટ હોય પણ જોવા જજે, મજા આવશે જોવાની. પછી કહે કે ભાઈ ફેમિલી સાથે જોવા એવી છે, ગર્લફ્રેન્ડ સાથે જોવા એવી છે, મિત્રો સાથે જોવા, કહે કે ભાઈ તું તને છે ને મિત્રોને લઈને જાય, વધારે મજા આવશે જોવાની. તો આ રીતનું સજેશન આપશે. એટલે ત્યાં પહેલાં પાંચ જણા જોવા ગયા, પછી ભલે ને દોઢસો રૂપિયા ટિકિટ હોય પણ એને એકવાર એમ એમ પેલું અંદરથી થઈ ગયું કે ભાઈ હું દોઢસો રૂપિયા ખર્ચીશ ને તો એ ટિકિટ મારી વસૂલ થઈ જશે, કારણ કે મારા મિત્રે મને એવું કીધું છે. તો આ રીતનો એક સીન બને ખરો. આ જો નવ્વાણું રૂપિયા શરૂઆતમાં રાખ્યા હોય તોની વાત છે, પ્લસ કોન્ટેન્ટ સારો હોય તો. કોન્ટેન્ટ ખરાબ આવ્યો એટલે તો પછી વાત જ નથી ને, તો તો પછી ના જ પાડવાનો છે બોલો કે ભાઈ તું જોવાનો જ હતો, રહેવા દેજે, મેં સો રૂપિયા નાખ્યા તો એ મારા વસૂલ ન થયા, વેસ્ટ ગયા. પણ અહીંયા કોન્ટેન્ટ સારો હશે, ઓર્ગેનિક પબ્લિક મળી જ જાય પહેલા દિવસથી, પછી તમારું કામ છે એ શરૂ થઈ જશે. રિવ્યુઅરે મહેનત કરીને જો નવ્વાણું રૂપિયાની ટિકિટ ઝડપી લીધી તો તો પછી તમારે ક્યાં જોવાનું જ છે, કોન્ટેન્ટ સારો નીકળ્યો એટલે તમારી વિડીયોમાં તો વાહ વાહ થવાની છે. બીજી વસ્તુ શું થશે ખબર? કોઈ વ્યક્તિ એક બે વાર કોઈ માનો એક્ઝામ્પલ તરીકે All the best Pandya આવી મલ્હાર ઠાકરની, કોઈ વ્યક્તિએ નવ્વાણું રૂપિયામાં એ ફિલ્મ જોઈ લીધી, બરોબર, એને ફિલ્મ ગમી, ઓકે ડન. પછી કોઈ બીજી મલ્હારની પાછી ફિલ્મ આવી અને પાછી એને નવ્વાણું રૂપિયા ટિકિટ ઓફર જોઈ, ફરીવાર એ ફિલ્મ જોવા ગયો એટલે એને કેવું થયું, આ તો પેલો મલ્હાર ઠાકરની ફિલ્મ મેં પહેલાં જોઈ હતી, આ પાછી મલ્હારની જ આવી, મલ્હારની ફિલ્મો આવે છે સારી હો, બંને ફિલ્મો એને ગમી, તો એના મગજમાં એક ધારણા બની ગઈ કે મલ્હારની ફિલ્મો છે એ જોવાની મજા આવે છે. એટલે પછી કેવું થાય, ત્રીજી વખતે મલ્હારની કોઈ ફિલ્મ આવતી છે ને તો કે હા ફિલ્મ મેં મલ્હારની જોઈ હતી, મને બે છેલ્લી ફિલ્મ તો બહુ મજા આવી જોવાની, આ ફિલ્મ જોવા જવું પડશે. એટલે અહીંયા એક છાપ બની ગઈ કે મલ્હારની ફિલ્મો આવે છે એ જોવાલાયક આવે છે, સારી આવે છે. અથવા તો એક છાપ બની ગઈ કે મેં પેલી ગુજરાતી ફિલ્મ જોઈ હતી, નવ્વાણું રૂપિયા મજા આવી હતી જોવાની હો, તો આ ગુજરાતી ફિલ્મો આવે છે, ગુજરાતી ફિલ્મો સારી બને છે, બહુ સરસ સરસ, જોવા જવી પડશે. તો આ રીતની એક ધારણા બની જાય. પણ આ બધું બને ક્યારે ખબર છે? કોન્ટેન્ટ સારા હોય ને તો. અને હું તો એવું માનું છું છેલ્લા બે વર્ષમાં ગુજરાતી ફિલ્મોના કોન્ટેન્ટ એટલા તો સારા આવ્યા જ છે કે લોકો થિયેટર સુધી થિયેટરમાં જાય અને ફિલ્મો જુએ અને એને આમ આનંદ આવે કે ભાઈ નહીં, આપણે જે પૈસા ખર્ચ્યા છે એ સારા છે. પણ થિયેટર સુધી પબ્લિક જતું જ નથી.
એટલે આપણે અત્યારે થિયેટર સુધી પબ્લિક લાવવાનું છે એ મેઇન વસ્તુ છે. બિઝનેસની દ્રષ્ટિએ માનું છું કે નવ્વાણું રૂપિયા ટિકિટ છે એનાથી પબ્લિકને, સોરી મેકર્સને થોડો નફો ઓછો થાય, પણ નફો ઓછો થાય છે, ખોટ નથી જતી. આ વસ્તુ તમે સમજજો. નવ્વાણું રૂપિયા ટિકિટ રાખે એટલે ખોટ તો જતી જ નથી. અને એવું તો છે નહીં કે ફિલ્મ થિયેટરમાં રિલીઝ થઈ ત્યારથી લઈને છેક છેલ્લે સુધી આપણે નવ્વાણું રાખવાના છે, બે દિવસ કે ત્રણ દિવસ રાખવાના છે. પછી તો તમારું કામ જો કોન્ટેન્ટ સારો છે તો પબ્લિક કરી જ દેશે. એટલે નફો ઓછો થાય છે, ખોટ નથી જતી. આપણે ધંધાનો નિયમ છે, માલ ક્વોન્ટિટીમાં કપાવવો જોઈએ, માલ ક્વોન્ટિટીમાં કપાવવો જોઈએ, ભલે સસ્તો કપાય, આ નિયમ છે. એટલે કોઈ પણ ધંધાદારી હોય ને એ ખોટ કરીને નહીં, નફો ઓછો રાખીને ક્વોન્ટિટી મળે કાપવા, ક્વોન્ટિટી કાપવો હોય કે આપણે. એટલે અહીંયા એ રીતની વાત છે, બે ત્રણ દિવસ ટિકિટ ઓછી રાખી દો તો ખોટ તો નકરી નથી જતી, પણ નફો એનો જે હોય છે ને થોડો ઓછો થાય છે. તમે ઇતિહાસ ઉઠાવીને જોઈ લો ને, પણ હિન્દીમાં જે બ્રહ્માસ્ત્ર જોઈ લો, પઠાણ જોઈ લો, જવાન જોઈ લો, અને ગુજરાતીમાં પણ ઝમકુડી જોઈ લો, આના સિવાય ઘણી ઘણી ફિલ્મો હતી. જ્યારે જાણે વર્લ્ડ સિનેમા ડે ઉજવાયો છે, એટલે કે કોઈ પણ ફિલ્મ, કોઈ પણ શો, કોઈ પણ થિયેટરમાં નવ્વાણું રૂપિયામાં, સો રૂપિયામાં ટિકિટ રાખે છે, ત્યારે હંમેશા માટે ફૂટફોલ ખૂબ એટલે ખૂબ ઝાઝા આવે છે અને લગભગ લગભગ શો હાઉસફુલ જ જાય છે અને તે દિવસના કલેક્શન પણ એકદમ ઉછળેલા જ હોય છે. એટલે એ દિવસો આપણી પાસે મોટું ઉદાહરણ છે જોવા માટે કે ભાઈ સસ્તી ટિકિટમાં લોકો ફિલ્મો જોવા માટે આવે છે. એક વસ્તુ મેં નોટ એ કરી છે કે સિંગલ સ્ક્રીન થિયેટરો જે છે ને એના કરતાં મલ્ટીપ્લેક્સીસમાં ટિકિટ બહુ વધારે હોય છે, આ વસ્તુ છે જ. હવે આની પાછળનું કારણ તમારે મને કહેવાનું છે કમેન્ટ સેક્શનમાં કે આવું કેમ? જોકે અત્યારે સિંગલ સ્ક્રીન થિયેટર તો લગભગ લગભગ નાશ જ પામી ગયા છે, છે જ નહીં. પણ જ્યારે સિંગલ સ્ક્રીન થિયેટરો હતા ને ત્યારે ટિકિટ બહુ સસ્તી હતી. અત્યારે કદાચ હોત ને તો મલ્ટીપ્લેક્સ કરતાં તો સિંગલ સ્ક્રીન થિયેટરોની ટિકિટ સસ્તી જ હોત. તમે એમ કહો, તમે કદાચ એમ કહેશો કે ભાઈ પહેલાંના જમાનામાં એ તો મહેંગાઈ નહોતી એટલે હતી, એવું નહીં. અત્યારે તમે મલ્ટીપ્લેક્સમાં કદાચ બસો રૂપિયા દઈને ફિલ્મ જોતા હો ને તો સિંગલ સ્ક્રીનમાં અત્યારે લગભગ એના એકસો વીસ રૂપિયા જ હોય. એક્ઝામ્પલ તરીકે નાઇટ શોમાં તમે All the best Pandya કોઈ પણ મલ્ટીપ્લેક્સમાં બસો રૂપિયામાં જોયું હાલના સમયમાં, તો સિંગલ સ્ક્રીન થિયેટર હોત ને તો ત્યાં All the best Pandya night શોમાં એકસો વીસથી એકસો ત્રીસ રૂપિયામાં જ લાગેલું હોત. એટલે સિંગલ સ્ક્રીન થિયેટરના ભાવ છે ને એ સસ્તા છે. અને પહેલાંના જમાનામાં ફિલ્મો વધારે પડતી ચાલવા, વધારે પડતા કલેક્શન કરવા, આ બધાનું પાછળનું કારણ એ જ હતું કે સિંગલ સ્ક્રીન થિયેટર હતા ને ત્યાં ટિકિટો સસ્તી આવતી, એટલે લોકો ત્યાં જોવા જતા. પહેલાં જેવું છે, આપણને શાક નથી ભાવતું પણ ભાઈ તું એકવાર ચાખ તો ખબર પડે ને કેવું છે, એમ છે. થિયેટર સુધી પહોંચે તો ખબર પડે ને કે ભાઈ આવી આવી ફિલ્મો બને છે, સાઉથમાં આવી બને છે, હિન્દીમાં આવી બને છે, ગુજરાતીમાં આવી બને છે. કોવિડ પછી તો થિયેટર સુધી લગભગ બહુ ઓછી ફિલ્મો પબ્લિક ગયું છે. સ્ત્રી ટુ છે, છાવા છે, એવી નામચીન ફિલ્મો આવી, પુષ્પા આવી, ત્યારે બધા થિયેટરમાં ગયા. ત્યાં અત્યારે તો હજી સમય જ છે, થિયેટરમાં કોઈ જતું જ નથી. બાકી ડિપ્લોમેટ જેવી ફિલ્મ તમે જોઈ લો, કેવી ફિલ્મ આવી હતી. ગુજરાતીમાં પણ ઘણી ફિલ્મો આવીને એવી ગઈ. કાશી રાઘવ ફિલ્મ તમે જોઈ લો, એટલે પબ્લિક મળતું નથી. કારણ એક જ છે, ટિકિટના ભાવ છે એ થોડાક વધારે લાગે છે. અને મલ્ટીપ્લેક્સમાં તો તમને ખબર જ છે, નાસ્તાના ભાવ ને પેલા ભાવ ને પેલા ભાવ બધું કરે, બહુ ભાવ વધી ગયા છે. એના કારણે ક્યાંક ને ક્યાંક છે પબ્લિક નથી જતું. હવે ટિકિટ ઓછી કરવા માટે શું કરવાનું એનો આઈડિયા મારી પાસે નથી.
પણ હા, જેમ વર્લ્ડ સિનેમામાં નવ્વાણું રૂપિયામાં જબરજસ્ત કલેક્શન આવે છે, એ રીતે ફિલ્મ રિલીઝ થાય ને એના શરૂઆતમાં અથવા તો બીજા અઠવાડિયે કે પછી ત્રીજા અઠવાડિયે કોઈ બે દિવસ, પાંચ દિવસ, ત્રણ દિવસ મિડ વીકમાં આ વસ્તુ કરાય, જેનાથી પબ્લિક ધીરે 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 થિયેટરમાં આવતું થાય. જેમ મુકા કાકાએ જ્યારે જીઓ લોન્ચ કર્યું ત્યારે બધાને ફ્રી આપીને રોજનું એક જીબી વાપરો એવી ટેવ પાડી દીધી. એકવાર ટેવ પડી ગઈ પછી મુકા કાકાએ કીધું કે ભાઈ હવે તમારે આટલા રૂપિયા દેવા પડશે, અને લોકો દેવા તૈયાર પણ થઈ ગયા, કારણ કે પહેલાં ટેવ પાડવી પડે ને. એવી રીતે થિયેટરમાં લાવવાની હવે ટેવ પાડવી પડશે. કોવિડ પછી તો લોકો થિયેટરમાં આવવાનું ભૂલી જ ગયા છે, ઓટીટી આવી ગયું એટલે. એટલે પહેલાં સસ્તા ભાવમાં થિયેટર સુધી લોકોને લાવો, ખાલે ખાલા કોન્ટેન્ટ સારા છે વેસ્ટ થઈ જાય છે અને લોકો સુધી પહોંચતા નથી. અને પછી લોકો એવું કહે છે કે ગુજરાતીમાં આવી ફિલ્મો બને છે અને આવી ફિલ્મો બને છે, અને બાકી એ લોકોએ કમઠાણ નથી જોઈ, વેનીલા નથી જોઈ, મેટ્રીમોની નથી જોઈ, ઘણી ફિલ્મો નથી જોઈ, એટલા માટે એ લોકોની ધારણા એવી છે ગુજરાતીમાં આવું આવું ને આવું જ બને છે. એટલે હવે આ વસ્તુ એક કરે, ટ્રાય કરે તો કદાચ સફળતા મળે, કારણ કે બોલિવૂડમાં તો વિષય વસ્તુ નામે અત્યારે કાંઈ છે નહીં. એટલે અત્યારે તવો છે ને એ ગરમ છે. ગુજરાતીવાળા જો હથોડો મારી દે, સસ્તા ભાવ કરી અને પબ્લિકને થિયેટર સુધી ખેંચી લે, કારણ કે વિષય તો ઓલરેડી ગુજરાતીવાળા પાસે ખૂબ સરસ સરસ છે જ. ખાલી કરવાનું એ જ છે, ભાવ નીચા કરીને થિયેટર સુધી પબ્લિકને ખેંચી લો અને પબ્લિકને કરી દો કન્વર્ટ ગુજરાતી તરફ, એટલે ભયો ભયો છે. તમારા જે વિચારને વિમર્શ હોય ને આ બાબતે એ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. ધન્યવાદ.